સામાજિક વિજ્ઞાન ધોરણ 6, પ્રકરણ 5, શાંતિની શોધમાં બુદ્ધ અને મહાવીર. મિત્રો, GCERT સિરીઝમાં તમને પ્રકરણ મુજબ ઓએમઆર અને ઓનલાઈન પ્રશ્નો મળશે. આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. એમસીક્યુ પ્રશ્ન નંબર 1, ગૌતમ બુદ્ધે સૌપ્રથમ ઉપદેશ ક્યાં આપ્યો? A Bodhgaya, B Sarnath, C Kushinara, D Kapilavastu. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન બી સારનાથ. 2, ગૌતમ બુદ્ધ કઈ જગ્યાએ નિર્વાણ પામ્યા હતા? નિર્વાણ એટલે એમનું અવસાન થયું હતું. A Lumbini, B Kapilavastu, C Kushinara, D Sarnath. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન સી કુશીનારા. 3, મહાવીર સ્વામીની માતાનું નામ શું હતું? A Trishala Devi, B Mayadevi, C Yashoda, D Yashodhara. સાચો જવાબ છે ઓપ્શન એ ત્રિશલાદેવી. 4, મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? A Kapilavastu, B Kundagram, C Sarnath, D Pavapuri. સાચો જવાબ છે ઓપ્શન બી કુંડગ્રામ. 5, મહાવીર સ્વામીએ લોકોને પોતાનો ઉપદેશ કઈ ભાષામાં આપ્યો? એ પાલી, બી પ્રાકૃત અને અર્ધમાગધી, સી પ્રાકૃત અને પાલી, ડી પાલી અને અર્ધમાગધી. સાચો જવાબ છે ઓપ્શન બી પ્રાકૃત અને અર્ધમાગધી. 6, નીચેનામાંથી કયું વિધાન ગૌતમ બુદ્ધ વિશે સાચું નથી? એ તેમનું બાળપણનું નામ સિદ્ધાર્થ હતું. બી ગૌતમ બુદ્ધના યુવાવસ્થામાં જ લગ્ન કરાવવામાં આવ્યા હતા. સી તેમનું અવસાન કુંડગ્રામમાં થયું હતું. ડી ગૌતમ બુદ્ધના પત્નીનું નામ યશોધરા હતું. સાચો જવાબ છે ઓપ્શન સી તેમનું અવસાન કુંડગ્રામમાં થયું હતું. 7, નીચેનામાંથી કઈ બાબત મહાવીર સ્વામી સાથે બંધ બેસતી નથી? એ જૈન ધર્મ, બી કુંડગ્રામ, સી યશોદા, ડી કપિલવસ્તુ. સાચો જવાબ છે ડી કપિલવસ્તુ. 8, ગૌતમ બુદ્ધને નીચેનામાંથી કયા દિવસે જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી?
A Sharad Purnima, B Vaishakhi Purnima, C Guru Purnima, D ઉપરનામાંથી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી, વૈશાખી પૂર્ણિમાને દિવસે ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી. One liner. બૌદ્ધ ધર્મના સાધુઓ કયા નામે ઓળખાય છે? લામા. ગૌતમ બુદ્ધનું બાળપણનું નામ શું હતું? સિદ્ધાર્થ. ગૌતમ બુદ્ધનો જન્મ ક્યાં થયો હતો? હિમાલયની તળેટીમાં કપિલવસ્તુ નગરી પાસે લુંબિની વનમાં. ગૌતમ બુદ્ધના માતા પિતાનું નામ જણાવો. પિતા શુદ્ધોદન અને માતાનું નામ છે માયાવતી. ગૌતમ બુદ્ધના પત્ની અને પુત્રનું નામ જણાવો. પત્નીનું નામ છે યશોધરા અને પુત્ર રાહુલ. ગૌતમ બુદ્ધનો ગૃહત્યાગ કયા નામે ઓળખાય છે? મહાભિનિષ્ક્રમણ. બોધિગયા કયા રાજ્યમાં આવેલ છે? બિહાર. ગૌતમ બુદ્ધનું મૃત્યુ ક્યાં થયું હતું? વૈશાલી નજીક કુશીનારા, બિહારમાં. ગૌતમ બુદ્ધે કઈ ભાષામાં ઉપદેશ આપતા હતા? પાલી. કયા ગ્રંથોમાં ગુરુ અને શિષ્યો વચ્ચેની વાતચીતનું સંકલન કરવામાં આવ્યું છે? ઉપનિષદ. મહાવીર સ્વામીનું બાળપણનું નામ જણાવો. વર્ધમાન. મહાવીર સ્વામીનો જન્મ ક્યાં થયો હતો? પટના નજીક કુંડગ્રામ, જે હાલનું બિહાર છે. મહાવીર સ્વામીના માતા પિતાનું નામ જણાવો. પિતા સિદ્ધાર્થ, માતા ત્રિશલાદેવી. મહાવીર સ્વામીની પત્ની અને પુત્રીનું નામ જણાવો. પત્ની યશોદા અને પુત્રી પ્રિયદર્શિની. મહાવીર સ્વામીએ આપેલા પાંચ વ્રતો જણાવો. સત્ય, અહિંસા, અસ્તેય, અપરિગ્રહ, બ્રહ્મચર્ય. ગૌતમ બુદ્ધને જે સ્થળે જ્ઞાન પ્રાપ્ત થયું અને બુદ્ધ કહેવાયા તે સ્થળ કયું છે? બોધિગયા. ગૌતમ બુદ્ધ કયા ગણરાજ્ય સાથે સંકળાયેલા હતા? શાક્ય. મહાવીર સ્વામીનો ઉપદેશ કઈ ભાષામાં હતો? અર્ધમાગધી. મહાવીર સ્વામીનું નિર્વાણ ક્યાં થયું હતું? પાવાપુરી. Thank you.